હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ ચાટપુરી. તેના માટે આપણે ઘરે બનાવેલી ફરસી પૂરી છે તે લીધી છે, ઝીણી સમારેલી ડુંગળી, ટામેટું, ચાટ મસાલો, ઝીણી સેવ, ખાટી મીઠી ચટણી અને ગળ્યું દહીં છે અને ગ્રીન ચટણી. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે પૂરી લઈ લઈશું. તેના ઉપર આપણે ડુંગળી નાખી દઈશું. પછી ટામેટું, પછી ગ્રીન ચટણી નાખીશું. થોડી. ત્યાર પછી ખાટી મીઠી ચટણી નાખીશું. પછી તેમાં આપણે દહીં નાખી દઈશું. હવે બધી પૂરી ઉપર આપણે ચાટ મસાલો નાખીશું. પછી આપણે તેમાં ઝીણી સેવ નાખી દઈશું. ચાટ પૂરીને આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરી લઈશું. તો આપણી સરસ મજાની લારી પર મળે ને તેવી જ ચાટપુરી તૈયાર છે. તો તમે પણ ઘરે બનાવો અને એન્જોય કરો. તમને અમારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર બતાવજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.